મારી દીકરી કોલેજની ટોપર હતી, મારું દિલ નથી માનતું કે તે આતંકી હોય. આ શબ્દો છે લખનૌની ડોક્ટર શાહીન શાહિદના પિતા સઈદ અંસારીના, જેની ડોક્ટર દીકરી શાહીન શાહિદની 10 નવેમ્બરના રોજ ધરપકડ કરવામાં આવી છે અને તે જ દિવસે દિલ્હીમાં લાલ કિલ્લા પાસે કારમાં બ્લાસ્ટ થાય છે. ત્યારે એક ટોપર ડોક્ટર લગ્ન બાદ છૂટાછેડા લઈને આતંકી કેવી રીતે બની તેની વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સ્વરાજ. મારી દીકરી શાહીન મેડિકલ કોલેજમાં ટોપર હતી, મારું દિલ નથી માનતું કે તે આતંકવાદી હોઈ શકે. મારી દીકરીએ પોતાનું જીવન હંમેશા લોકોની સેવા કરવામાં વિતાવ્યું છે. આરડીએક્સ મળી આવ્યાના સમાચાર સાંભળીને અમને આઘાત લાગ્યો છે. અમે છેલ્લે તેની સાથે એક મહિના પહેલા વાત કરી હતી. આ શબ્દો લખનૌની ડોક્ટર શાહીન શાહિદના પિતા સઈદ અંસારીના છે. 10 નવેમ્બરના રોજ હરિયાણાના ફરીદાબાદમાંથી તેની ધરપકડ કરવામાં આવી હતી. તે જ દિવસે દિલ્હીમાં કાર બોમ્બ બ્લાસ્ટ થયો હતો. શાહીને અલ્હાબાદ મેડિકલ કોલેજમાંથી એમબીબીએસ અને એમડીની ડિગ્રી મેળવી હતી. તે યુપીપીએસસી પાસ કરી અને 2006માં કાનપુર મેડિકલ કોલેજમાં લેક્ચરર બની. 2015માં છૂટાછેડા બાદ તેના જીવનમાં એવું વાવાઝોડું આવ્યું, તલાક. તલાક પછી તે આતંકવાદી ડોક્ટર મુઝમ્મિલને મળી અને જૈશ એ મોહમ્મદની મહિલા વિંગ જમાતુલ મોમિનાતની ટોપ કમાન્ડર બની ગઈ. ભણવામાં હોશિયાર રહેલી Dr Shaheen Shahid combined pre medical ટેસ્ટમાં પણ ટોપર રહી હતી. તેણે પ્રયાગરાજની અલ્હાબાદ મેડિકલ કોલેજમાંથી એમબીબીએસ અને એમડીનો અભ્યાસ કર્યો છે. ઉત્તર પ્રદેશ પબ્લિક સર્વિસ કમિશન દ્વારા સિલેક્ટ થયા પછી તેને 2006માં કાનપુરની ગણેશ શંકર વિદ્યાર્થી મેડિકલ કોલેજમાં લેક્ચરર બની. છેલ્લા 2 વર્ષથી તે લખનૌમાં પોતાના ઘરે પાછી ફરી ન હતી. 10 નવેમ્બરને સોમવારના દિવસે હરિયાણાના ફરીદાબાદમાંથી ડોક્ટર શાહીનની ધરપકડ કરવામાં આવી છે. 10 નવેમ્બરના રોજ દિલ્હીમાં થયેલા બોમ્બ વિસ્ફોટ બાદ 11 નવેમ્બરને મંગળવારના દિવસે એટીએસ અને જમ્મુ કાશ્મીર પોલીસની એક ટીમે લખનૌના લાલબાગ ખંડારી બજારમાં ડોક્ટર શાહીનના પૈતૃક ઘર અને મંડિયાઓમાં તેના ભાઈ ડોક્ટર પરવેઝ અંસારીના ઘરે દરોડા પાડ્યા હતા. પોલીસે પરવેઝના ઘરેથી મહત્વપૂર્ણ દસ્તાવેજો, ડિજિટલ ડિવાઇસ, એક કાર અને એક બાઇક જપ્ત કરી છે. ડોક્ટર પરવેઝ લખનૌની ઇન્ટિગ્રલ મેડિકલ કોલેજમાં આસિસ્ટન્ટ પ્રોફેસર હતો. તેણે એક અઠવાડિયા પહેલા જ રાજીનામું આપી દીધું અને સહારનપુરના દહેરાદૂન ચોકમાં તેનું ક્લિનિક પણ હતું. મારું દિલ માનતું નથી કે તે આતંકવાદી હોઈ શકે તેવા ડોક્ટર શાહીન શાહિદના પિતાના દાવા વચ્ચે જાણીએ કે ડોક્ટર શાહીન શાહિદ કોણ છે. શાહીન 12મા ધોરણ સુધી લખનૌની સરકારી સ્કૂલમાં ભણી, ત્યારબાદ તેણે સીપીએમટીમાં ટોપ કર્યું.
તેણે અલ્હાબાદ મેડિકલ કોલેજમાંથી એમબીબીએસ કર્યું, આગળ ત્યાંથી જ એમડી પણ કર્યું. ઉત્તર પ્રદેશ પબ્લિક સર્વિસ કમિશન દ્વારા સિલેક્ટ થયા પછી 2006માં કાનપુરની જીએસવીએમ મેડિકલ કોલેજમાં લેક્ચરર તરીકે તેની નિમણૂક થઈ. 2009માં તેનું કનોજની તિરવા મેડિકલ કોલેજમાં ટ્રાન્સફર કરવામાં આવ્યું, પરંતુ 2010માં કાનપુર પાછી ફરી. 2013માં સતત ગેરહાજર રહેવા બદલ તેને સસ્પેન્ડ કરવામાં આવી હતી. ત્યારબાદ તે રહસ્યમય રીતે ગુમ થઈ ગઈ. ઘણા વર્ષો સુધી તેના વિશે કોઈ માહિતી સામે આવી નહોતી. શાહીનના લગ્ન મહારાષ્ટ્રના નેત્ર રોગ નિષ્ણાંત ડોક્ટર ઝફર હયાત સાથે થયા હતા. જો કે આ સંબંધ લાંબો સમય ટકી શક્યો નહીં. 2015માં તેના છૂટાછેડા થયા. તે પછી શાહીનના જીવનમાં એક નવો વળાંક આવ્યો. એવું કહેવાય છે કે આ સમય દરમિયાન તે ફરીદાબાદની અલ ફલાહ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા ડોક્ટર મુઝમ્મિલ શકીલને મળી. અહીંથી તેનું જીવન બદલાઈ ગયું. તેણે મેડિકલ ક્ષેત્ર છોડી દીધું અને કટ્ટરપંથી સંગઠનના સંપર્કમાં આવી ગઈ. સૂત્રોના કહેવા પ્રમાણે મુઝમ્મિલે શાહીનને અલ ફલાહ યુનિવર્સિટીમાં એન્ટ્રી અપાવી હતી, જ્યાં તેણે મેડિકલ ફેકલ્ટી સભ્ય તરીકે કામ કરવાનું શરૂ કર્યું હતું. ધીમે ધીમે તે જૈશે મોહમ્મદની મહિલા વિંગ જમાતુલ મોમિનાતના સંપર્કમાં આવી. એજન્સીઓ કહે છે કે અહીં તેની મહિલા કમાન્ડર તરીકે ભરતી કરવામાં આવી હતી. સુરક્ષા અધિકારીઓનું કહેવું છે કે Dr. Shaheen social media channel દ્વારા સરહદ પારના આતંકવાદીઓ સાથે સંપર્કમાં રહેતી હતી, જેમનું કામ ભારતમાં સંગઠનની પ્રવૃત્તિઓ ચલાવવા માટે સમર્થકોને એકત્રિત કરીને જૈશે મોહમ્મદની ભરતીને વિસ્તૃત કરવાનું હતું. લાલબાગમાં HN 121 ખાતે આવેલા શાહીનના પૈતૃક ઘરની આસપાસ સુમસામ માહોલ છે. નજીકમાં રહેતા અરશદ ખાને કહ્યું, તે ભાગ્યે જ અહીં આવતી, અમને ખબર પણ નથી કે ઘરમાં કોણ રહે છે. તે 2 વર્ષ પહેલા આવી હતી અને ત્યારથી તેને જોઈ નથી. તેના પિતા સઈદ અંસારી, જે હવે આરોગ્ય વિભાગના નિવૃત્ત અધિકારી છે, તેમણે જણાવ્યું, આરડીએક્સ મળ્યાની વાત સાંભળીને અમને આઘાત લાગ્યો છે. અમારી દીકરીએ પોતાનું જીવન લોકોની સેવા કરવામાં વિતાવ્યું છે. તે ક્યારેય આવું કરી શકે નહીં. અમે છેલ્લે લગભગ એક મહિના પહેલા વાત કરી હતી. તપાસ એજન્સીના જણાવ્યા અનુસાર શાહીન છેલ્લા 2 વર્ષથી ફરીદાબાદ અને ગુરુગ્રામમાં ભાડાના મકાનોમાં રહેતી. તે વારંવાર દિલ્હી એનસીઆર અને જમ્મુ કાશ્મીર વચ્ચે મુસાફરી કરતી હતી. દિલ્હી બ્લાસ્ટ પછી છ ડોક્ટરોની ધરપકડ કરવામાં આવી છે, જેમાંથી મોટાભાગના આતંકવાદી મોડ્યુલ સાથે જોડાયેલા છે. તેમાંથી મોટાભાગના અલ ફલાહ યુનિવર્સિટી અથવા દિલ્હી એનસીઆર મેડિકલ નેટવર્ક સાથે જોડાયેલા છે. લખનૌ પછી એટીએસ અને જમ્મુ અને કાશ્મીર પોલીસે હવે દિલ્હી, ફરીદાબાદ અને સહારનપુરમાં ટીમ મોકલી છે. એવી પણ શંકા છે કે શાહીન અને મુઝમ્મિલ વિદેશી ભંડોળ અને જૈશ ટ્રેનિંગ કેમ્પ સાથે જોડાયેલા હતા. તો આ હતી મહિલા આતંકી Dr. Shaheen શાહિદની ઓળખની સ્ટોરી. તમારા અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં અચૂક જણાવશો. અત્યારે બસ આટલું જ. સ્વરાજ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.